નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલી વલ્લભ કોમ્પલેક્ષ ખાતે પિયુષભાઈ પાઠક મહારાજના સહયોગથી અયોધ્યામાં નવનિર્મિત શ્રી રામજી મંદિર અને પ્રભુ શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસની સોસાયટીના રહીશોએ પણ હાજર રહી સુંદરકાંડના પાઠ કર્યા હતા. પ્રભુ શ્રી રામજીની મહાઆરતીનો પણ તેમના દ્વારા લાભ લેવામાં આવ્યો હતો.
જય શ્રી રામ. આજે બાવીસ જાન્યુઆરીએ રામ મંદિર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે નરેન્દ્ર મોદી સાહેબે આહવાન કરેલું, એ હિસાબે બધી જ સોસાયટી વલ્લભ કોમ્પ્લેક્સ, ઉમાનગર, શ્રીજીધામ, શંકરબાગ, સંસ્કૃતિ, સ્વસ્તિક, બધી જ સોસાયટી ભેગી મળીને સુંદરકાંડનું સુંદર આયોજન કરેલું હતું ને બધાએ સાથ સહકાર, બધી સોસાયટીવાળાએ સાથ સહકાર પૂરો આપેલો છે. જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી પિયુષ એમ પાઠક, મારું નામ છે પિયુષ એમ પાઠક.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
અયોધ્યા ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા મંદિરની થઈ છે એના નિમિત્તે અહીંયા વલ્લભ કોમ્પ્લેક્સ, ઉમા ઉમાનગર, શંકરબાગ, શ્રીજીધામ બધી સોસાયટીથી ભેગા થઈ અને એને સુંદરકાંડનો કાર્યક્રમ શ્રી પાઠકના આયોજનથી અહીંયા યોજવામાં આવ્યો અને ખૂબ સુંદર રીતે બધા ભાવિક ભક્તો હાજર રહ્યા અને ખૂબ સુંદર રીતે સુંદર પાઠ યોજી અને સુંદર કાર્યક્રમ અહીંયા યોજ્યો છે. એ બદલ સૌનો અમે આભાર માનીએ છીએ.
જય શ્રી રામ. જય શ્રી રામ.